વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયું છે, ત્યારબાદ સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. તેમાં પણ સુરતના પૂણા વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર સામે આંદોલનના શ્રી ગણેશ થયા હતા. ત્યારે આજે પૂણામાં 5000 કરતાં વધુ વાંધા અરજીઓ DGVCL કચેરીએ અપાઈ છે. ગુજરાત વીજ વિતરણ કંપનીઓ દ્વારા ગ્રાહકોના ઘરે સ્માર્ટ મીટર લગાડવામાં આવી રહ્યા છે, ત્યારે આ સ્માર્ટ વીજ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાયા બાદ સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. વડોદરા અને સુરતમાં આ મીટર લગાવ્યા બાદ સ્થાનિકોએ તેનો સામૂહિક વિરોધ કર્યો છે. જોકે વિરોધ વચ્ચે સુરતમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનું શરૂ રખાયું છે. જોકે લોકોના બહોળા વિરોધ બાદ હવે DGVCL સ્માર્ટ વીજ મીટર સાથે એક ચેક મીટર પણ લગાવી રહ્યું છે. 15થી 20 દિવસ બંને મીટરનું રીડિંગ તપાસવામાં આવશે. જૂના અને નવા મીટર વચ્ચે રહેલી ગેરસમજ દૂર કરાશે. જોકે સુરતમાં વિરોધ વચ્ચે પણ DGVCL દ્વારા 12,000 જેટલા સ્માર્ટ મીટર લગાવી દેવાયા છે. ત્યારે સુરતના પૂણામાં સ્માર્ટ વીજ મીટર સામે આંદોલનના શ્રી ગણેશ સ્થાનિકોએ કર્યા છે. બોયકોટ સ્માર્ટ મીટર અભિયાન આક્રમક બની રહ્યું છે. 2 દિવસ પહેલા મહિલાઓએ સોસાયટીની બહાર બેનર લગાવી વિરોધ કર્યો હતો. ત્યારે આજે સ્માર્ટ મીટર સામે પૂણા ગામમાંથી 5000 વાંધા અરજી રજૂ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં 5000 વાંધા અરજી આપવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે અમને સ્માર્ટ મીટર જોઈતા નથી. આ મીટરમાં વધારે બિલ આવે છે. જે જૂના મીટરો હાલમાં ચાલી રહ્યા છે એ જ યથાવત રાખવામાં આવે. પૂણા ગામની વિવિધ સોસાયટીમાંથી આ વાંધા અરજીઓ કરવામાં આવી છે. કોંગ્રેસના નેજા હેઠળ વાંધા અરજીઓના ફોર્મ તૈયાર કરવામાં આવ્યા હતા અને આજે આ તમામ અરજીઓ દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં આપવામાં આવી છે. આ અરજીઓ આપતી વખતે પણ સ્થાનિકોએ સૂત્રોચ્ચાર કર્યો હતો અને કહ્યું હતું કે નથી જોતા, નથી જોતા, સ્માર્ટ મીટર નથી જોતા. ત્યારે લોકોનો આક્રોશ અને વિરોધ જોઈ લાગી રહ્યું છે કે આ સ્માર્ટ વીજ મીટરવાળો મુદ્દો સરકારને ભારે પડશે.
આજરોજ કાપોદ્રા ખાતે દક્ષિણ વીજ કંપની જે આવેલી છે ગુજરાતની, અને ત્યાં સમગ્ર ગુજરાતની અંદર ત્યાં સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત થઈ છે અને જ્યાં જ્યાં સ્માર્ટ મીટર લાગ્યા ત્યાં લોકો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે આ સ્માર્ટ મીટરના બિલોથી. ત્યારે પૂણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા.
Bureau report, S24 news, Surat.